માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર તો મિત્રો નવા વ્લોગની શરૂઆત કરી નાખી છે અને આજે છે મિત્રો રવિવાર તો રવિવારના દિવસે મારું વચ્ચે વિડીયો શૂટિંગ તો વિડીયો શૂટિંગ કરવા માટે મને એક તોડ રેડી થઈ ગયા છે અને આજે મિત્રો વિડીયો શૂટિંગ લેટ થયું કારણ કે વરસાદ પડતો સવારે તો દસ વાગ્યા સુધી વરસાદ પડે હાણા દસે અમે તૈયાર થઈ ગયા છીએ અને આજનું વિડીયો શૂટિંગ છે મિત્રો મારા પ્રમોશન વિડીયો ઉપર એક મિત્રના સ્ટુડિયોનું જેનું નામ છે મા બાપના આશીર્વાદ જે ઊંઝા બસ સ્ટેશનની સામે શાંતિ આર્કેટની અંદર આવ્યો છે અને એના ઓનર છે લાલભાઈ રણછોડપુરાના અને અમારા એક્ટરો આજે ઘણા બધા નવા દેખા છે કારણ કે ને જૂના છે પણ ઘણા દિવસે આવ્યા છીએ તો ઉર્ફે અમારા અનિલ ઉર્ફે વાલોકાકો એ છ મહિના પછી હવે આવ્યા છે વરસાદ પડવાના કારણે અને બીજા કારણે તમે ઓળખો જ છો અમારી શર્ટ પહેરી છે અમારા આરબી કોમેડીની તમને બતાવું પાછળ અમારો લોકો અમારી આરબી કોમેડીનો ટી શર્ટ એકલા પહેરી ભાઈએ પહેરી પણ અંદર પહેરી નથી અને વિપુલભાઈ આ છે અને બધા ઘણા બધા એક્ટરો આવી છે બીજા તો મુલાકાત કરાવશું મિત્રો અને આજનો લોક પૂરો પૂરો જોતો મિત્રો આગળની થોડી જાણકારી મારા અનિલભાઈ રૂપે વાલા કાકવાલ છે આજનો એમનો ગેટઅપ કેવો છે ને આજનો એમનું પોઝિશન કેવી છે તો મિત્રો આજે એમનો રોલ આવવાનો છે અમારે કરોડપતિનો કરોડપતિ જ નહીં પણ હાહુની બે વેચી મારી અને સ્ટુડિયો બનાવવાના હી હાહુ તો હા નહીં પણ વિડીયો હાહુ આવશે વિડીયોમાં આવશે ડુપ્લિકેટ હાહુ તો મિત્રો આજ આજનો વિડીયો થોડો અલગ રીતથી પ્રેઝન્ટ કરીએ હું વિચારીએ છીએ તો આજે દરરોજના આવે પહેલાં ચાર ચાર વિડીયો શૂટ કરતા એવી રીતે આજે ચાર વિડીયો શૂટ કરવાના નહીં પણ શાંતિથી એક વિડીયો શૂટ કરવાનો પણ તમને ફૂલ મનોરંજન આપો એવો વિડીયો શૂટ કરવાનો છે તો જય માતાજી જય માતાજી મિત્રો તો આપણે બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ શુભ સવાર અને આપણા વિડીયો શૂટિંગ છે પ્રમોશન અને મિત્રો સપોર્ટ કરી અને આપણે અત્યારે પહેલાં અમારે એટલી બધી હતું નહીં પણ અત્યારે લોકો અમારા ઉપર પ્રોત્સાહિત છે અને સપોર્ટ કરવા માગી તો બે એક ભાઈ આપણે જે આપણે જે સ્ટુડિયોનું પ્રમોશન કરવાનું હોય એ ભાઈ છે અને એકબીજા મારા હમણાં પટેલ છે એ આવીશ મળવા માટે તો તમે સપોર્ટ કરજો એ લોકો સપોર્ટ કરજો તો મિત્રો તમારા સપોર્ટનો ખૂબ જરૂર છે અમારા કારણ કે અમારી મહેનત અમારા અમે મહેનત કરીએ એનું પરિણામ તમારે આપવાનું છે તો મિત્રો ફૂલ સપોર્ટ કરતા રહેજો અને બ્લોગમાં બન્યા રહેજો આપણે જે સર તે વિડીયો શૂટિંગ કઈ રીતનું કરીએ છીએ તો આગળ આપણે શૂટિંગ કરવા જવાનું છે પહેલાં તમને ધરાઈ દીધું છે કાંઈ તો આગળ જવાનું છે પણ તો એ આપણે જોઈએ આપણે પેલા ભાઈ સપોર્ટ કરવા આવી એમની પણ આપણે રાહ લઈએ એટલે શૂટ કહેવા માગીએ તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ તક જય માતાજી તો ફાઇનલ મિત્રો બધા લોકો તૈયાર થઈ ગયા છે અને એક મિત્ર આયા તેમને મળવા જતા કે ફૂલ સપોર્ટ કરવાનો કહેશી ચેનલની અંદર તેમની મુલાકાત કરવા જતા મિત્રો આપણે તો તૈયાર થઈ ગયા બધા એક્ટરો તમને મુલાકાત કરાવું તો તમે જોઈ શકો છો આજે વાલા કાકા હો ને મટી કાઢ્યા હુ ખાલી હોમ એનો લુક જો ખાલી હોય કોટમાં દોરા ને હાથમાં લખી હોય ને ઘડિયાળો ને કોઈ હાથ નહીં જો

આ તો એક બેન ત્રણ બાઈક લો ચાલી રહેડો ભોપન બાઈક આવક ના ગેરંટી નહીં તો ભાઈ તો જય માતાજી મિત્રો હવે નઈ ધોઈને તૈયાર થઈ જઈએ છીએ ઊંજા વિડિયો શૂટિંગ કરવા માટે તમારા બાઈક બધા એક તો તૈયાર થઈ ગયા એ વિડિયો મોકલી દો મારા બેટા ઓમ નહી આગળ ખેલો એના પે તો પણ એના એક કા આમાં મિત્રો તમારે ઊંઝા કટ વર્તાવશું ઊંઝા સ્ટુડિયમ જશું કટ વર્તાવશું અને એવું હશે બે રીલે બનાવશું તો આનંદ કરજો લાઈક શેયર સબસ્ક્રાઈબ કરજો સપોર્ટ કરજો આમાર ચોલુ બેન હંગાત લીધા આમાં છે કોઈ સિંગારી એટલે તમે તો કોઈ બર્થડે નો ફરમાજ ગાવી તો કહી શકો છો હા કોઈ પણ કોઈ પણ જાતની ની કે એટીટ્યુડ વિડિયો ગમે તે બનાવવો હોય તો કોન્ટેક્ટ નંબર આપણો હશે જ અંદર ચેનલ માં ફોલ કરજો કમેન્ટ કરશો તો થઈ જશે અને આપણી ચેનલ છે સિંગર ચિરાગ યોગીરાજ તો સર્ચ કરી કે આપણો સોંગ તો સાંભળજો અને લાઈક શેર સબસ્ક્રાઇબ સપોર્ટ કરજો અને આરબી કોમેડીમ તો ખાસ સપોર્ટ કરજો ભાઈ હા જૂના એક્ટરો જૂના એક્ટરો

જય માતા દી જય સતી મિત્રો આપડે રોમા નવો કરી હજે મે હાઈટ ના હો મારે જોઈ ના જાવું પડે રમો પૂરું પાડે જાય એવું કોક આવો એવું ના મિત્રો આજે અમે એરે માં સમાન એ કરીને એ લીટી કાઢ્યું હે બગા કા તો વડલ ટર્બન અવાજ કાપી નાખશે નિમ ભાઈ મારું

ঘূটিং কৰা <tifs> <tifs> તો માતાજી મિત્રો આપણે કમ્પ્લીટ લોકેશન ઉપર પહોંચી જઈએ અને આપણા બધા પાછળ તમે જોઈ શકો બધા રેડી થઈ છે અને અમુક મસ્તી ગાઢી જે પાર્કી પંચાયતવાળા એ મસ્તી ગાઢી અને આપણો જો આ ભાલોકા તૈયાર થઈ જાય તો આપણે ટૂંક જ સમયમાં આપણે શૂટિંગ ચાલુ કરીએ છીએ તો બ્લોગમાં બન્યા રહીશું

પછી ફાયર ઓલ સાઈડ સાદો રોલ થાય અને પીંદુ તો કોમેડિયન મો અને ખબર મો પૈસા લેને કરો છે ના ના હું તો ગુબીન તો આતો કે કે બાર બાર આ તો ઉતાવ બીજો આ બે બે છોકરા સટ મારા મને ગોપા કર દેવાનો દે દેખ ના બોલે ને બોલે બોલે કે ફોન કરે તો અડે હું આયો ભાઈ જો કે અલી વાત હું કે માંગો અરે હા બોલો બોલ હા અને લાજ ના પાડે બોલવા ભારત માં માંજી દેવલા ને કે જેના છમ બોલું બોલા બસ તમાર રહેવા નહી એટલે આ બે આમાં કીધું બેન દઈ જા કા બસ્ટીયરી ના પૂ કા બસ્ટીયરી ના પૂ તરકાનો રસ્તો તો તમે આ એકલો યાર ના બીજું આગળ આવ ને ફળ ની બોલો બોલા તો નથી એટલે હું બસ જઈ ગયા તો હવે એટલે આપણે બેટી આપણે કે હા પર પર તો મિત્રો વ્લોગ બન્યા રહેજો તમારા